એ આવો આવો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે હો. ભલે આયો ને આયો છો ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. હેલો મિત્રો, જય માતાજી. શું તમારો ગેસ પણ આ રીતના બગડી ગયો હોય તો તમારે સાફ કરવો હોય અને ઇઝી રીતે સાફ કરવો હોય, તમે કેમ કે ભાઈ બહુ કૂચડા ઘસવા જાઓ ને તો અઘરાડા ઉગડી જાય, તો શું કરવાનું? લઈ લેવાનું એક ચમચી મીઠું, આ રીતના ફેલાઈ દેવાનું અને એના ઉપર નાખી દેવાનો કેચઅપ.
ये क्या है?
કેચઅપ નાખીને અને કૂચડાથી આ રીતના બધું ફેલાઈ દેવાનું, પાંચ મિનિટ સુધી એને પડી રાખવાનું એમને. પછી પાંચ મિનિટ થાય એટલે તમારે ડિશવોશર હોય આપણે જે વાસણ ઘસવાનું લિક્વિડ, એ નાખીને અને મસ્ત આ રીતના ઘસી દેવાનું. તમારે ફોરા હાથે ઘસશો ને તો એ બે મિનિટની અંદર અને ચાંદી જેવો ગેસ તમારો થઈ જશે. તમે જોઈ શકો નવો ગેસ હાલ બજારમાં લઈને આવ્યો હોય ને એટલો ચીકાશે નહીં રહે, એ કંઈ ડાઘોય નહીં રહે. તમારે કોઈ પણ કેચઅપને મીઠું નાખશો ને એટલે તમારા જે જૂના ડાઘ હશે ને એ રીતે મસ્ત રીતે થઈ જશે. તમે જોઈ શકો તમારે બે વર્ષ ત્રણ વર્ષ જૂનો ગેસ હશે ને તો એ ચાંદી જેવો ચમકવા માંડશે. ચલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરતા જજો, શેર કરતા જજો, કોમેન્ટ.
मजा आया,
હેલો મિત્રો, પોતું તો તમે બધા રોજ મારતા જશો, પણ અહીંયા રોજ પોતું નહીં મારતા હોય. તમે આ રીતના જે તિરાડો પડી હોય ને એમાં મેલ જમા થઈ ગયો હોય, એના કારણે ગંદી દેખાતી હોય. તમારા ખૂણા હોય કઈ કણ હોય ને તો બહુ ગંદુ દેખાતા હોય ને ખૂણા, તો તમારે શું કરવાનું?
बात तो सही है।
લઈ લેવાનું એક લીંબુ, એક ચમચી લેવાનું મીઠું અને એક લેવાનું હાર્પિક. હાર્પિકની બોટલ અત્યારે બધાના ઘરમાં પડી જ હોય. અને પછી લઈ લેવાનું આવી રીતના લીંબુ ઉપર મીઠું લગાવી દેવાનું ને એના ઉપર નાખી દેવાનું હાર્પિક.
अच्छा, ठीक है।
અને સ્ટીલની ડીશમાં ના લેતા, મેં સ્ટીલની ડીશમાં લીધું ને તો સ્ટીલની કાળી પડી ગયું, એટલે તમે પ્લાસ્ટિકની ડીશમાં ભેગું કરજો આ રીતના. અને પછી આ રીતના પાંચ મિનિટ સુધી ઘસવાનું એના ઉપર અને પાંચ મિનિટ સુધી એને રાખી મૂકવાનું. રાખી મૂકીને અને એના પછી પાણીથી તમે ધોઈ દેશો ને એટલે જાણે હમણાં જ લાપી પૂરી હોય નવા જેવું ઘર થઈ જશે. તમારા બધા ખૂણાને ચાંદી જેવા ચમકવા લાગશે. તમે વિડીયોમાં જોઈ શકો કે પહેલાં કેવું હતું અને પાછળથી વિડીયો તમારે રિઝલ્ટ કેવું આવ્યું તમે જોઈ શકો. જો પહેલાં એ લાપી પૂરેલી હતી ને ત્યાં ગંદુ હતું, અત્યારે એકદમ ચોખ્ખું થઈ ગયું.
વાહ દીદી, વાહ દીદી.
ટ્રાય કરી જોજો એકવાર. Bye bye. Hello મિત્રો, ગેરંટી આપીને તમને કહું કે મારા જેવી પ્રોબ્લેમ તમને બધાને થતી જ હશે. જો તમે દાળ બનાવો ને તો દાળ બનાવવામાં જેટલી મહેનત ના થાય ને એટલી મહેનત ગેસ સાફ કરવામાં થાય. કેમ કે દાળ બનાવો ને એટલે કુકર ઉભરાય ને એટલે બધી દાળ નીચે ઢળે અને નીચે ઢળે એટલે આપણે તમારે ગેસ સાફ કરવું પડે.
बात तो सही है।
તો એ ના કરવું હોય ને એનો આઈડિયા બતાવું. જો કુકર બિલકુલ નહીં બગડે, એનું ઢાંકણ નહીં બગડે તો ગેસ તો ક્યાંય બગડશે. તો જો આ રીતના લઈ લેવાની કુકરની રિંગ અને કુકરની અંદરની સાઈડ ને તમારે ઘી લગાવી દેવાનું અને એને જે વાલ હોય ને ગાસ્કેટ અને વાલ એ બંનેમાં અંદર ઘી લગાવી દેવાનું. તેલ લગાવો તો એ ચાલે. અને પછી આ રીતના એને ફિટ કરીને અને તમે કુકરનું ઢાંકણું બંધ કરીને ગેસ ઉપર જ્યારે ચડાવશો ને ત્યારે તમે એક નહીં ત્રણ સીટી મારશો ને તોય તમારે દાળ બહાર નહીં આવે.
अच्छा, ठीक है।
જોઈ લો તમે, જોઈ શકો બિલકુલ પાણી નહીં આવે અને દાળે નહીં આવે, તમારી મહેનતે કશું જ નહીં જાય, ગેસે નહીં બગડે અને મસ્ત તમારે પાંચ મિનિટની અંદર દાળ થઈ જશે, ઢાંકણું નહીં બગડ્યું, તમે જોઈ શકો.
मजा आया।
ચલો, વિડીયો ગમ્યો તો લાઈક કરતા જજો પાછા. બાય. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તમને એમ થતું હશે કે આ ડુંગળી ચમ બતાવો, તો ચલો તમને ડુંગળી સ્ટોર કઈ રીતે કરવી લાંબા ગાળા સુધી તમને એ બતાવું. તમે જો આવી રીતના ડુંગળી રાખો ને તો પોચી પડી જતી હશે, અને છાલ હોય ને ત્યાંથી આવી રીતના પોચી પડી જતી હોય ને તો તમને એક આઈડિયા બતાવું.
अच्छा,
પેપર તો બધાના ઘરમાં હોય જ અને એ તો મફતમાં મળે, આજુબાજુ માગવા જાય ને તોય. તો આવી રીતના પેપર કાપીને અને એના નાના નાના ત્રણ ચાર બોલ બનાવી દેવાના, તમારા સાઇઝના જેટલી ડુંગળી હોય ને એ પ્રમાણે બોલ બનાવી દેવાના.
बात तो सही है।
અને પછી આવી રીતના ડુંગળીનું ચાર પાંચ ડુંગળી મૂકવાની અને વચ્ચે મૂકી દેવાનો પેપરનો બોલ. પછી ફરીથી ઉપર ડુંગળી મૂકવાની અને આજુબાજુમાં મૂકી દેવાનો પેપરનો બોલ. એ રીતના રાખીને અને તમે જો ડુંગળી આવી રીતે હાચવશો તો તમારે છ થી સાત મહિના સુધી ડુંગળીને કશું થશે નહીં. અને જો આવી રીતના જે પોચી પડી જતી હોય ને નીચેથી બગડી જતી હોય ને એ પણ બગડશે નહીં. તમે એકવાર ટ્રાય જરૂરથી કરજો.
मजा आया।
ચલો, વિડીયો ગમ્યો તો લાઈક કરતા જજો, ટ્રીક કેવી લાગી કહેતા જજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. શું મિત્રો, તમે એક વાત નોટિસ કરી કે ઉનાળો આવે ને એટલે તમને મજા તો આવે, વેકેશન પડે, કેરીઓ આવે, એના ભેગું ગોલા ખાવા મળે, શ્રીખંડ ખાવા મળે, પણ એના ભેગું જીવજંતુ હોય બહુ બહાર નીકળે.
बात तो सही है।
ગરોળીઓ અત્યારે તમે જોજો, આખા શિયાળામાં ગરોળીઓ ચોય નહીં દેખાય, પણ અત્યારે તમને ગરોળીઓ વધારે જોવા મળશે. તો ગરોળીઓ કાઢવા માટે અંદરથી જે જીવજંતુ આવે ને એને કાઢવા માટે તમને એક નુસ્ખો બતાવું.
ये क्या है?
તો લઈ લેવાની આવી રીતના મચ્છર ભગાડવાની કોયલ, એને ભાગીને અને પાણીમાં ઉકળવા દેવાની. પછી દસ પંદર સૂકા મરચાં લઈ લેવાના, એને ઉકળવા દેવાના. એમાં નાખી દેવાની બે કપૂરની ગોટી અને એમાં નાખી દેવાની એક ચમચી મીઠું. અને પછી આ રીતના એને ઉકળી જાય ને એટલે આ રીતના એને ગાળીને અને સ્પ્રે બોટલમાં ભરી દેવાની. અને જ્યાં જ્યાં ગરોળીઓ દેખાતી હોય, જ્યાં જ્યાં નાની નાની જીવાત દેખાતી હોય ને ત્યાં તમે આવી રીતના આનો સ્પ્રે મારશો ને એટલે જીવાત બિલકુલ તમને ક્યાંય દેખાવા નહીં મળે અને ગરોળીથી તમને મસ્ત છુટકારો મળી જશે. ચલો, એકવાર ટ્રાય કરી જોજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.
अच्छा।